અને હવે એવું જ પિતૃ કાર્ય ફરી પાછું આ હનુમાન ધામમાં થવાય જઈ રહ્યું છે. તારીખ નવ અગિયાર થી પંદર અગિયાર, જેની અંદર નામ બધા ફૂલ થઈ ગયા. હવે કોઈ નામ નહીં લેવાય. પહેલા દિવસે ટિકિટ બારી ખુલ્યા ભેરી ફૂલ. અને એ કથાના મુખ્ય યજમાન શ્રી એ યજમાન આજે શ્રીફળ દેવાના છે. યજમાન શ્રીને બોલાવું કે આપ પધારો અહીં કને. એવા એક બે ત્રણ અને ચાર યજમાન છે, તો એમને કહું પહેલા જ શ્રી યજમાન શ્રી ભાગ્યશાળી યજમાન છે માતૃશ્રી દમયંતીબેન કરમસિંહભાઈ લાલ કરમસિંહભાઈ લાલજીભાઈ રામજીયાણી, હસ્તે ચીમનભાઈ શાંતિભાઈ, માતુશ્રી લક્ષ્મીબેન લધારામ હરજીભાઈ વાસાણી ગામ મદનપુરા કોડાઈ હાલે બોમ્બેવાળા. એ પરિવારને કહીશ, એ પરિવાર પણ અહીંયા પરિવાર સહિત અહીંયા શાસ્ત્રીજીને શ્રીફળ દેવા માટે આવશે. અને એવા જ વિનેશભાઈ રામજીભાઈ માવાણી ગામ મુંબઈવાળા, એ પણ અહીંયા શાસ્ત્રીજીને કથાનું શ્રીફળ દેવા માટે આવશે. એવી જ રીતે એક કથા દરમિયાન ભોજન પ્રસાદ માટે માતુશ્રી મોંઘીબેન રતિલાલભાઈ કેશવજીભાઈ ગામ દેસલપર હાલે મુંબઈ, જે રામજીયાણી છે. ધન્યવાદ. શાસ્ત્રીજીને કહીએ કે અહીં કને શ્રીફળ લેવા માટે પધારશે. ભાગ્યશાળી આ પરિવાર છે, ભાગ્યશાળી આ દાતા છે કે જેને આવડા મોટા પિતૃ કાર્યના મુખ્ય યજમાન બનાવવાનો એક જબરજસ્ત હનુમાનજીની કૃપાથી એમના પિતૃના આશીર્વાદથી મોકો મળી રહ્યો છે. એક એક પરિવાર આપજો, એક એક પરિવાર શ્રીફળ.
હવે એક એક પરિવાર પહેલા જશે, બાકીનો પરિવાર અહીંયા ઉભો રહેશે. ત્યાં શાસ્ત્રીજીને તિલક કરશે, ચંદન અક્ષત કરશે, પુષ્પ હાથમાં આપશે અને પછી શ્રીફળ સ્વીકારશે. તો પહેલા હું આદેશ કરું કે યજમાન શ્રી માતુશ્રી દમયંતીબેન કરમસિંહભાઈ લાલજીભાઈ રામજીયાણી એનો પરિવાર ચિમનભાઈ શાંતિલાલભાઈ એ પરિવાર જશે, શાસ્ત્રીજીને સુંદર મજાનું તિલક કરશે અને વેદ ઘોષ સાથે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. શ્રીકૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય. આખો પરિવાર શાસ્ત્રીજીના આશીર્વાદ લેશે ચંદન અક્ષત પુષ્પ કરીને. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ત્યાં જ આપો, શાસ્ત્રીજીને જ આપો. હરે રામ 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 સીતા રામ રામ રામ. જય હો. શાસ્ત્રીજીને માતુશ્રી દમયંતીબેન કરમસિંહભાઈ એમનો પરિવાર ચિમનભાઈ શાંતિભાઈ એ પરિવાર અત્યારે શાસ્ત્રીજીને કથાનું શ્રીફળ અને કવર આપી રહ્યા છે. ખૂબ તાળીઓથી બધાએ એમને વધાવશું. ભાગ્યશાળી પરિવાર છે કે જેણે આવડી મોટી કથાનું બેડું ઝડપ્યું, એમને લાભ મળ્યો છે. જે જે લોકો મદનપરા કચ્છ કોડાઈની બાજુમાં છે હાલે, એ લોકો મુંબઈ વસવાટ વર્ષોથી કરે છે. એમને શુભ સંકલ્પ થયો કે અમારા પૂર્વજો પાછળ અમે શું કરી શકીએ, તો કે ઉત્તમમાં ઉત્તમ ભાગવત કથા છે. તો એમણે તરત જ એસી મિનિટ નિર્ણય લીધો કે બાપુ તો અમારે જ આ લાભ લેવો છે. આ યજમાન પરિવારને ખૂબ તાળીઓથી વધાવીએ.
વાહ. બીજો બીજા યજમાન શ્રી છે માતુશ્રી લક્ષ્મીબેન લાધારામભાઈ હરજીભાઈ વાસાણી અને હસ્તે અમારા જ સેવક એવા મનસુખભાઈ અને રૂક્ષ્મણીબેન. એ જ્યારે જ્યારે કથા હોય ત્યારે કાંઈ ને કાંઈક લાભ લે છે. આ વખતે એમનો મને સામેથી ફોન આવ્યો, બાપુ આ મોકો પણ અમને જ આપજો, અમારે આ લાભ લેવો છે. તો એ પણ અત્યારે કથાનું શ્રીફળ આપવા આવ્યા છે. તો એ પણ કથાનું શ્રીફળ શાસ્ત્રીજીને અર્પિત કરે ચંદન અક્ષત સાથે. હરિ ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પક્ષેમાં ક્ષવિર્જાજતરાઃ સ્થિરૈરંગૈ તુષ્ટવા શસ્તનુ વિર્વશમદિ દેવહિતં યદાયુઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. બીજા યજમાન શ્રી શાસ્ત્રીજીને શ્રીફળ ભાવપળો અર્પિત કરી રહ્યા છે અને એ આખો પરિવાર શાસ્ત્રીજીનું સન્માન સ્વાગત અને એમના આશીર્વાદ લેશે. પૂજ્ય ઉદય પ્રસાદજીની વર્ષમાં સતત કથા ક્ષેત્ર ચાલુ જ હોય છે. આ વર્ષે જામનગર જિલ્લાના મેઘપર કથા છે, તેમજ એનાથી હરિદ્વારમાં બે કથાઓ છે, હનુમાનધામમાં કથા છે અને તેમની કથા ટૂંક જ સમયમાં બીજા પણ યજમાન શ્રી આજુબાજુમાં કથા કરાવવાના છે. તો એમનું કથા ક્ષેત્ર ચાલુ જ હોય છે. ખૂબ તાળીઓથી આ યજમાન પરિવારને વધાવીએ. લાવો લાવો પેન લાવો. હા હા હા, અહીંયા આપજો પછી તમારા પરિવારને પછી. ભાગ્યમાં હોય તો ભાગવતના શ્રીફળ અર્પણ કરી શકાય. આ ખૂબ જ પરિવાર ભાગ્યશાળી છે. યજમાન શ્રી અત્યારે શાસ્ત્રીજીના આશીર્વાદ લઈ રહ્યા છે.
ધનજીભાઈ કેમ હું બેઠા છે? ધનજીભાઈ ઉપર આવતા રહો, ઉપર ઉપર આવતા રહો. ક્યારે આવી ગયા? ક્યારે આવી ગયા મને ખબર નથી. શાસ્ત્રીજીનું અભિવાદન અને સ્વાગત સન્માન થઈ રહ્યું છે. બધા તાળીઓથી વધાવો. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ખૂબ ભાગ્યશાળી પરિવાર. ક્યારે આવી ગયા? ગોકુલ મેં આ ગયે હો, ગોકુલ મેં આ ગયે. એવા જ ત્રીજા યજમાન હજી હજી ઉભા રહો. હા, કર લો પેલા. જય હો. ખૂબ તાલીઓ કે સાથ. ખિસક ગઈ જબ સર સે સારી. આહા, જય હો. વાહ, મારો હનુમાનજી ઘણું આપે. વાહ, ધન્યવાદ. જય હો સજનસિંહ કાનાભાઈ. એવા જ ત્રીજા મનોરથી પરિવાર છે શામજીભાઈ ખેતસીભાઈ માવાણી, જે મુંબઈ મુલુંડથી આવી રહ્યા છે. એ પણ શાસ્ત્રીજીને કથાનું શ્રીફળ અર્પિત કરે છે. ખૂબ તાળીઓથી વધાવો. એ પણ ભાગ્યશાળી દાતા અને ભાગ્યશાળી પરિવાર છે કે બાપુ આ લાભ અમારે પણ લેવાનો છે, તો શાસ્ત્રીજીને પહેલા તિલક અક્ષત કરશે અને પછી કથાનું શ્રીફળ આપશે. ધન્યવાદ, ધન્યવાદ. ખિસક ગઈ જબ સર સે સાડી. આહા આહા, જય હો. ખૂબ તાલીઓ કે સાથ.
કથાનું શ્રીફળ અને સાકરનો પડો આપી રહ્યા છે વિનેશભાઈ રામજીભાઈ માવાણી ગામ મુંબઈવાળા. ખૂબ તાળીઓથી એમને વધાવો. વિનેશભાઈ રામજીભાઈ માવાણી, જે લોકોને ખાલી મેં વાત જ કરી અને એ તરત જ પરિવાર તૈયાર થઈ ગયો, બાપુ આ લાભ અમારે લેવાનો છે, તો ખૂબ તાળીઓથી આ દાતાશ્રીને વધાવીએ. એવા જ મનોરથી પરિવાર ભોજન પ્રસાદના દાતા માતુશ્રી મોંઘીબેન રતિલાલભાઈ કેશવજીભાઈ, જે ગામ દેસલપર અને હાલે મુંબઈથી રહે છે. ખૂબ આ બધા પરિવારોને તાળીઓથી વધાવીએ. હનુમાન ધામમાં અથવા તો હનુમાન ધામનું જે આયોજન હોય અને પિતૃકાર્ય હોય, એ જે લોકો પિતૃકાર્યમાં બેઠા છે એ પોતાનો અનુભવ અહીંયા વ્યક્ત કરે છે. અને અહીંયા પિતૃકાર્ય જે થાય છે, ભલે બધાય થતા હશે નો ડાઉટ, પણ અહીંયા જે થાય છે એ હનુમાનજીની સાક્ષીએ થાય છે. ખૂબ તાળીઓથી વધાવીએ. માતુશ્રી મોઘીબેન રતિલાલભાઈ કેસરાભાઈ ગામ રામજીયાણી દેસલપર અને હાલે મુંબઈ. ખૂબ તાળીઓથી વધાવીએ. ધન્યવાદ. હજી પણ ઓ વન પોઈન્ટ કોણે રાખી હતી માનતા? વાહ, એમના તમારા બનેવી છે, એમના બનેવીને એટેક આવ્યો હતો અને મનસુખભાઈએ માનતા રાખી હતી કે હનુમાનજી મારા બનેવીને કાંઈ ન થાય, તો કાંઈ પણ નથી થયું અને બરોબર છે. એ માનતા એમણે અહીંયા ઉતારી છે. ખૂબ તાળીઓથી વધાવો. રેડી, ધન્યવાદ. જાઓ.